વડોદરાના તરસાલી હાઈવે પર પાસે મોડી રાત્રે સર્જાયેલા પાસેના ગમખ્વાર અકસ્માતના બનાવમાં સંજાલીના પૂરમાં માધવનગર ખાતે રહેતા 1 વર્ષના બાળક સહિતના એક જ પરિવારના પાંચ સભ્યોના કમકમાટી મોત થયા હતા. અંકલેશ્વરમાં નિકોર પાસે જમીન જોવા ગયેલા પરિવારોની ઓલ્ટો કાર રસ્તાની બાજુમાં પાર્ક કરેલ બાઇકમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અને કપુરાઈમાં પોલીસ તંત્ર તુરંત ઘટના સ્થળે દોડી રહી રાહત કામગીરી આરંભી હતી અને ફાયર બ્રિગેડની ઘટના જાણ થતાં ઇમરજન્સી વાહન અને એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળે ખસી રાહત કામગીરી હાથ ધરી છે અને ગમખ્વાર અકસ્માત પગલે હાઈવે પર કલાકોમાં ચકચાર મચી ગયો છે અને ઉઠાઈ પડી આ બનાવ મૃતદેહનો પર બેભાન અવસ્થામાં પડ્યા હતા અને અકસ્માત આ બનાવમાં 4 વર્ષની પુત્રી અસ્મિતા પટેલનો આબાદ બચાવ થયો હતો. અને ફાયર બ્રિગેડના સૂત્રો દ્વારા ગમખ્વાર અકસ્માતના બનાવની વિગત અનુસાર શહીદ આવેલા માધવપુર નગર ખાતે પટેલ ભાઈના પ્રજ્ઞા પટેલના પતિ ઉર્ષી પટેલમાં આ તેમજ ભાવિકા સાથે સારું રહેલા રજાના માણો તેમજ અંકલેશ્વરના કબીર પાસેના નિકોર પાસે આવેલા ત્યાં જમીન જોવા માટે અલ્ટો કાર લેવા નીકળ્યા હતા અને દિવસે રજાની મજા કરી લઈને 10 વાગ્યા આસપાસ નીકળતા હતા અને ગીરના હોટલમાં સામેથી આવેલી આ કારના ચાલકે કાર સ્ટેરિંગ ગુમાવ્યું અને કાબુ ગુમાવી દેતા કાર રોડની આજુબાજુ પાર્કમાં ભટકાઈ. અકસ્માતના બનાવ પગલે કારમાં સવાર બે ભાઈ બહેનો પરિવાર પાંચ જણો અકસ્માત સર્જાયા, તેઓ તુરંત રાહત કામગીરી દોડી આવ્યા હતા.